ઉંમર નહીં, હિંમત જ સાચી ઓળખ છે. આ વાતને સાબિત કરી છે એક્યાસી વર્ષના પ્રતાપસિંહ નેગાંધી અને ઇઠ્યોતેર વર્ષના ઇન્દુબેન નેગાંધી. સમય સંદેશ ન્યૂઝની ટીમ મુંબઈ પહોંચી હતી એવા દંપતીને મળવા, જેમની જીવનયાત્રા આજની યુવા પેઢી માટે જીવંત પ્રેરણા છે. jamnagar જિલ્લાના વતની પ્રતાપસિંહ નેગાંધી રોજગારી માટે મુંબઈ ગયા અને ક્રાઉન મિલમાં વીસ વર્ષ સુધી કામ કર્યું. મિલ બંધ થતાં જીવનમાં મોટો સંઘર્ષ આવ્યો, પરંતુ તેમણે હાર ન માની. આત્મસન્માન સાથે અખબાર, પેન અને સ્ટેશનરી વેચવાનું કામ શરૂ કર્યું, જ્યારે જીવનસાથી ઇન્દુબેને ઘરેથી મસાલા અને વેફર બનાવી પરિવારને સહારો આપ્યો. આજે પણ આ દંપતી મહેનત, સંઘર્ષ અને સ્વાવલંબનનું ઉત્તમ ઉદાહરણ બની યુવાનોને પ્રેરણા આપી રહ્યું છે.
નમસ્તે, હું પારુલ કાપડિયા, રિપોર્ટર ફ્રોમ સમય સંદેશ મુંબઈ. આજે આપણે બે એવા વ્યક્તિનું ઇન્ટરવ્યૂ લેવાનું છે જે યુવાનો માટે ખૂબ જ પ્રેરણાદાયી રહેશે. તેઓ મૂળ તો jamnagarના વતની છે, પણ હાલ મુંબઈમાં છેલ્લા સિત્તેર વર્ષથી રહે છે. તેમનું નામ છે પ્રતાપસિંહ રામદાસ નેગાંધી, જેમની ઉંમર છે એક્યાસી વર્ષ, અને તેમના ધર્મપત્ની ઇન્દુબેન પ્રતાપસિંહ નેગાંધી, જેમની ઉંમર છે ઇઠોતેર વર્ષ. પ્રતાપભાઈ છેલ્લા સિત્તેર વર્ષથી મુંબઈમાં રહે છે. તેઓ મુંબઈ આવ્યા ત્યારે તેમણે ક્રાઉન ક્રાઉન મિલમાં સર્વિસ શરૂ કરી. અચાનકથી મિલ બંધ પડી જતા તેમણે હાર ન માની, પણ ઘરનું ગુજરાન ચલાવવા માટે બોલપેન, ન્યૂઝપેપર તેમજ પોલીસ એક્સેસરીઝનો સામાન વેચવાનો શરૂ કર્યો. તો આવો આપણે પ્રતાપભાઈના જીવનકાળ વિશે થોડું જાણી લઈએ.
હું પ્રતાપસિંહ રામદાસ નેગાંધી હાલમાં મુંબઈમાં રહું છું. હું હું ક્રાઉન મિલમાં સર્વિસ લાગેલો અને મારું ગુજરાન ચલાવવા મારે પેન, બોલપેન તેમજ અન્ય સામગ્રી વેચવાનું શરૂ કરેલ. મારું જીવન જીવન
તમે કેટલા વર્ષથી આ કામ કરો છો?
મારું જીવન ગુજરાન ચલાવવા હું પોલીસ એસેસરીઝ તેમજ અન્ય પેન, બોલપેન તેમજ અન્ય સામગ્રી વેચવાનું શરૂ કરેલ.
કેટલા વર્ષથી કરો છો?
સિત્તેર વર્ષ.
પ્રતાપભાઈની જેમ ઇન્દુબેન, તેમના ધર્મપત્ની ઇન્દુબેનનું પણ જીવનકાળ ખૂબ જ પ્રેરણાદાયી છે. તો આવો આપણે ઇન્દુબેન પાસેથી પણ થોડું જાણી લઈએ.
હું ઇન્દુબેન પ્રતાપસિંહ મેઘાણી. મારી ઉંમર ઇઠ્ઠોતેર વર્ષ છે. મારા પતિની મિલમાં નોકરી છૂટી જવાથી અમને બહુ જ કષ્ટ પડ્યું અને અમે મસાલા અને વેફરનો સામાન વેચીને અમારું ગુજરાન ચલાવતા હતા. અત્યારે અમે બંને મળીને પોલીસનો સામાન વેચી અને અમારું ગુજરાન ચલાવીએ છીએ.
તો જોયું મિત્રો, આ બંનેનું જીવનકાળ કેટલું પ્રેરણાદાયી છે. તેઓ કહે છે કે આપણે અ, મહેનત કરતા રહેવી જોઈએ અને જીવનમાં આગળ વધવું જોઈએ. ધન્યવાદ.